આખરે ભરૂચ બેઠક પર કોંગ્રેસનું સસ્પેન્ડ પૂર્ણ થતા યુવા નેતા શેરખાન પઠાણ લોકસભા ઉમેદવાર પક્ષ દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા. ભરૂચ સંસદીય લોકસભા મત વિસ્તાર માટે કોંગ્રેસના સત્તાવાર ઉમેદવાર શેરખાન પઠાણે આજરોજ પોતાની ઉમેદવારી મેન્ડેટ સાથે રજૂ કરી હતી. આ અગાઉ ભરૂચ બેઠક પર ઉમેદવાર કોણ તે અંગે ઘણી અટકળો થઈ હતી. એક તબક્કો એવો આવ્યો હતો કે ધારાસભ્ય પીડી વસાવા કોંગ્રેસના સત્તાવાર ઉમેદવાર જાહેર થઈ ગયા છે તેવું પણ રાજકીય વાતાવરણ સર્જાયું હતું. તો બીજી તરફ છેલ્લી ઘડી સુધી કોંગ્રેસ અને બીટીપી વચ્ચે ગઠબંધન થશે તેવી અટકળો વહેતી હતી. ત્યારે ગત રોજ 3/4/2019ના રોજ આદિવાસી નેતા છોટુભાઈ વસાવાએ બીટીપીના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું હતું. ગત રાત્રિના સમયે એક તબક્કે જોલવાના સુલેમાન પટેલનું નામ પણ ચર્ચાયું હતું, પરંતુ મોડી રાત્રે આખરે ભરૂચ જિલ્લાના યુવા કોંગ્રેસના પ્રમુખ શેરખાન પઠાણનું નામ વહેતું થયું હતું અને તે વહેલી સવારે કન્ફર્મ થયું હતું. અગાઉ આયોજિત કાર્યક્રમ મુજબ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના મધ્યસ્થ કાર્યાલય ખાતેથી ભવ્ય રેલી કાઢી કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણ સાથે કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો અને શુભેચ્છકો રેલી સ્વરૂપે નામાંકન ભરવા કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગયા હતા. ઉમેદવાર શેરખાન પઠાણ સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણા, નાઝુ ફડવાલા, સુલેમાન પટેલ, શહેર પ્રમુખ વિકી શોખી, શકીલ અકુજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ચોક્કસ અમને પૂરેપૂરો વિશ્વાસ છે અને ભરૂચ લોકસભાની તમામ પ્રજા પર અને અમારા કોંગ્રેસના તમામ આગેવાનો પર ચોક્કસ વિશ્વાસ છે કે ચોક્કસ અમે ભરૂચની લોકસભા જીતવાના છે.
આપના વિસ્તારમાં છોટું વસાવાનું પણ પ્રભુત્વ છે, કેવું રહેશે આદિવાસી વિસ્તારોમાં આપને મત મળશે?
હું વર્ષોથી ટ્રાઇબલમાં રહું છું, નેત્રંગ ગામ છે મારું. હું વર્ષોથી લોકોની સાથે સમાજ સેવાનું કામ કરું છું. લોકો સાથે મારા ખૂબ સારા અંગત મારા પોતાના પર્સનલ સંબંધ છે. કોંગ્રેસ પાર્ટીને વિચાર ધારાની સાથે આદિવાસી લોકો જોડાયેલા છે અને સૌથી વધારે ડેડિયાપાડા અને ઝઘડિયા કોન્સ્ટિટ્યુન્સીની અંદર 100% ટ્રાઇબલ વિસ્તાર છે, ત્યાંથી સૌથી વધારે વોટ કોંગ્રેસ પાર્ટીને મળવાના છે.
કેટલી લીડથી?